નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં 6 જિલ્લાઓમાંથી અતિ ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં કેવો રહેશે વરસાદ? જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને વરસાદમાં વધુ એક રાઉન્ડ શરૂ થઈ ગયો છે. વાત કરીએ તો રાજ્યમાં સમગ્ર વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને કચ્છના વરસાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, ગુજરાતમાં 6 જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ તો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં 5 અને સૌરાષ્ટ્રના 1 મૂડી એમ કુલ 6 જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને મોરબીમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. આ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જી હા મિત્રો, આ જિલ્લાઓમાં પડશે ભારે વરસાદ. જી હા મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, દ્વારકા, બોટાદ અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.